સરકારના જાહેરનામાને ખુલ્લો પડકાર, નિકોલમાં ગજાનંદ પાન પાર્લર પર ગોગો સ્મોકિંગ કોનનું બેફામ વેચાણ. ગુજરાત સરકાર દ્વારા નશો વધારતી સામગ્રી પર કડક પ્રતિબંધ હોવા છતાં અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એક પાન પાર્લર સરકારને ખુલ્લો પડકાર આપી રહ્યો છે. નિકોલ વિસ્તારમાં આવેલા ગજાનંદ પાન પાર્લર ખાતે બેધડક રીતે ગોગો સ્મોકિંગ કોનનું વેચાણ થઈ રહ્યું હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ. પ્રશ્ન એ છે કે જ્યારે સરકારનો સ્પષ્ટ પ્રતિબંધ છે, ત્યારે આ ઝેરી સામગ્રી કોની મંજૂરીથી વેચાઈ રહી છે? સરકારે પોતાના જાહેરનામામાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે ગોગો સ્મોકિંગ કોન જેવી વસ્તુઓમાં titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate અને ક્લોરીન બ્લીચ જેવા ઝેરી રસાયણ તત્વો રહેલા હોય છે, જે ખાસ કરીને યુવા વર્ગના આરોગ્ય માટે ગંભીર ખતરો બની શકે છે. છતાં પણ ગજાનન પાન પાર્લર પર આ નશીલી સામગ્રી ખુલ્લેઆમ વેચાઈ રહી છે અને આશ્ચર્યની વાત તો એ છે કે પોલીસ અને પ્રશાસન તંત્રની નજરમાં ક્યાં છે? ગૃહ વિસ્તારના જાહેરનામા મુજબ આદેશનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા 2023 બીએનએસની કલમ 223 હેઠળ કડક કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી છે. શું કાયદો માત્ર કાગળ પૂરતો જ સીમિત રહી ગયો છે કે પછી આવા પાન પાર્લરોને કોઈ અધિકારીની છત્રછાયા મળી રહી છે? આ મામલો માત્ર કાયદાનો ભંગ નથી, પરંતુ યુવા પેઢીના ભવિષ્ય સાથે થઈ રહેલા ખિલવાડનો છે. નિકોલ પોલીસ સ્ટેશન અને સંબંધિત પ્રશાસન ક્યારે હરકતમાં આવે છે? શું ગજાનન પાન પાર્લર સામે તાત્કાલિક કાર્યવાહી થશે કે પછી નશો મુક્ત ગુજરાત માત્ર સૂત્ર બનીને રહી જશે? આ ખુલ્લા ભંગ સામે તંત્રની કાર્યવાહીની રાહ હવે સમગ્ર વિસ્તાર કરી રહ્યો છે. Bureau report, India 9 News.